તો ફ્રેન્ડ્સ, આજે હું ખૂબ જ સરસ ચંદેરી સિલ્કમાં બાંધણીનું કલેક્શન લઈને આવી છું. આ બાંધણીમાં દાની પ્રિન્ટની ખૂબ જ સરસ ડિઝાઇન છે અને તેના કલર પણ એકદમ ચડિયાતા છે. તેના કલર આપણે જોઈ લઈશું. આ મહેંદી કલર છે, આ મોરપીચ કલર છે, આ બોટલ ગ્રીન, આ ચેરી રાણી કલર છે અને આ ગ્રે કલર છે. બાંધણીનું ફેબ્રિક એકદમ સોફ્ટ આવશે. વિડીયો તમે છેલ્લે સુધી જોજો તો જ તમને સાડીનો પૂરો અંદાજ આવશે. આમાંથી તમને એક સાડી ખોલીને બતાવીશ તો જ તમને સાડીનો પૂરો ખ્યાલ આવશે. આપણે આ ગ્રીન કલરની બાંધણી જોઈશું. દેખો, કેટલી સરસ ડિઝાઇન છે. પૂરી સાડી બાંધણી પ્રિન્ટમાં આવશે. તેનો પલ્લુ પણ એકદમ સરસ છે. આપણે એનો પાલવ જોઈશું. આ સાડીનો પાલવ છે. એમાં લટકણ પણ એકદમ હેવી છે. કેટલા સરસ છે દેખો. આખી સાડી ખોલીશું તો જ સાડીનો પૂરો અંદાજ આવશે અને તેની ડિઝાઇન તમને ખ્યાલ આવશે. દેખો ફ્રેન્ડ્સ, તે પહેલાં જો તમે મારી ચેનલ પહેલી વાર જોતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ્સ, તો જ તમને રોજે રોજ સાડીનો ન્યૂ કલેક્શનમાં ન્યૂ અપડેટ જોવા મળશે. પૂરી સાડીમાં દાની પ્રિન્ટની કેટલી સરસ ડિઝાઇન છે. લુક વાઇઝ બાંધણી પણ ખૂબ જ સરસ લાગે છે. કોઈ ફંક્શન કે મેરેજ પ્રસંગ માટે આ ખૂબ જ હેવી લુકમાં બાંધણી છે. આ સાડીનો બ્લાઉઝ પીસ છે. બ્લાઉઝ પીસમાં ખૂબ જ સરસ જરી વણાટનું કામ આવેલું છે. દેખો ફ્રેન્ડ્સ, હું તમને બાંધણીની બોર્ડર પણ બતાવીશ. એ પહેલાં તમે બ્લાઉઝ પીસ ધ્યાનથી જોઈ લો. કેટલો સરસ બ્લાઉઝ પીસ છે. બ્લાઉઝ પીસના લીધે સાડી એકદમ સરસ લાગે. હવે તમે એનો બાંધણીનો બોર્ડર પટ્ટો જોઈ લો. દેખો, કેટલી સરસ બોર્ડર આવેલી છે. આ બોર્ડરના લીધે આખી બાંધણીનો ઉઠાવ ખૂબ જ સરસ આવે છે. હવે બાંધણીના પાલવમાં ટીશ્યુનો પટ્ટો છે એ પણ હું તમને બતાવી દઉં. દેખો, આ એનો પલ્લુ કેટલો સરસ પલ્લુ છે બાંધણીનો. એમાં લટકણ પણ સરસ છે અને આ દેખો, ટિશ્યુનો પટ્ટો આવેલું છે, એના લીધે પલ્લુ એકદમ સરસ લાગે. ઓરિજિનલ જરી.